બારડોલી લોકસભાના ભાજપના સાંસદ પ્રભુ વસાવાએ શનિવારે તેમનો પંચાવનમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે તેમણે વિવિધ સામાજિક કાર્યો કર્યા હતા અને સુરતમાં દિવ્યાંગો સાથે તેમના જન્મદિવસની પણ ઉજવણી કરી હતી. સાંસદ પ્રભુ વસાવા બારડોલી લોકસભા બેઠક પરથી સતત ત્રીજી વખત ચૂંટાયા છે. શનિવારે તેમનો પંચાવનમો જન્મદિવસ હતો. આ પ્રસંગે તેમણે સવારે મંદિરમાં ભગવાનના દર્શન કરીને દિવસની શરૂઆત કરી અને પછી સઠાવાવ આશ્રમમાં તેમના પિતાના સ્મારકને વંદન કરી અને માતાના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ માંડવી અને બારડોલીની સરકારી હોસ્પિટલોમાં દર્દીઓને ફળ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમની સાથે બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર પણ જોડાયા હતા. શનિવારે ઈશ્વર પરમારનો પણ જન્મદિવસ હોવાથી બંનેએ સંયુક્ત રીતે બારડોલી રેફરલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ પાર્ટી કાર્યાલય ખાતે કાર્યકરો અને સમર્થકો સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. તેમણે કાર્યકર્તાઓ સાથે ભોજન પણ કર્યું હતું. જે બાદ સાંજે દિવ્યાંગ મિત્રોના આમંત્રણ તેઓ ખાસ સુરત સર્કિટ હાઉસ પહોંચ્યા હતા. અહીં તેમણે દિવ્યાંગ મિત્રો સાથે સમય વિતાવ્યો હતો અને તેમની સાથે જીવનનો આ ખાસ દિવસ ઉજવ્યો હતો.
પ્રભુ વસાવા, ત્રેવીસ બારડોલી લોકસભા. આજે પહેલી માર્ચ મારો જન્મદિવસ છે. દર વર્ષે જન્મદિવસના અંતર્ગત નાના મોટા સામાજિક અને સેવાકીય કાર્યો કરવા માટે એક કોશિશ કરતા હોઈએ છીએ. આજે મારા દિવસની શરૂઆત મારું નિવાસસ્થાન માંડવી મંદિરમાં પૂજા અર્ચના કરી, ત્યારબાદ સઠવાવ આશ્રમ ખાતે મારા પિતાજીના સ્મારક પર એમને નમન અને વંદન કરી આશીર્વાદ મેળવ્યા. માતાજીને પગે લાગીને પછી મારા આશ્રમ શાળાના બાળકોને એમની પણ શુભકામનાઓ મેળવી અને આવી રીતે મારા દિવસની મેં શરૂઆત કરી છે. એના પછી માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે મેં ઇન્ડોર પેશન્ટોને ફ્રૂટ બિસ્કિટની કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મેં કર્યો અને એના પછી બારડોલી ખાતે ત્યાં પણ આપણે સરકારી હોસ્પિટલમાં ત્યાં અમે હું અને મારી બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, એમનો પણ આજે જન્મદિવસ છે, તો સંયુક્ત રીતે ત્યાં પણ ફ્રૂટ કીટ અમે વિતરણ કર્યું. ત્યારબાદ જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સાથે અમે બારડોલી ખાતે ત્યાં પણ કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મેળવી અને આવી રીતનો કાર્યક્રમ કરતા અત્યારે સુરત સર્કિટ હાઉસ ખાતે આવ્યો છું. અહીંયા મારા સુરતના દિવ્યાંગજનો છે, એ દર વર્ષે.